એક દિવસ પહેલા રાજ્યના ભુજ ખાતે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અને કોંગ્રેસના યુવા ધારાસભ્ય jignesh mevaniની એક પ્રેસ કોન્ફરન્સ હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં રાજ્ય સરકારની સુરક્ષા એજન્સી એટલે કે આઈબીની એક મહિલા કર્મચારીને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. આ મહિલા કર્મચારી જે ખુરશી ઉપર બેઠા હતા તે જ્યારે jignesh mevaniની તસવીર ખેંચવા ઊભા થયા ત્યારે પાછળથી કોંગ્રેસના એક આગેવાને તે ખુરશી ખેંચી લીધી અને તે મહિલા કર્મચારી જ્યારે બેસવા ગયા અને પડી ગયા. ત્યારબાદ આ મહિલા કર્મચારીએ ફરિયાદ દાખલ કરાવી છે અને આ ફરિયાદમાં jignesh mevaniનું પણ નામ દાખલ કરવામાં આવ્યું છે. રાજ્યના કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ jignesh mevaniનું નામ દાખલ થતાં જ ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. એક બાજુ ભાજપ કહે છે કે કોંગ્રેસની માનસિકતા દલિત વિરોધી છે, તો બીજી બાજુ jignesh mevaniએ પડકાર ફેંક્યો છે કે ઉના કાંડથી લઈને જુનાગઢ કાંડ સુધીમાં આ ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રીને કોઈ ગુનેગારોની ધરપકડ કરવાની તાકાત નથી અને મારી સામે ખોટી ફરિયાદ કરાવે છે.
હે 8 ચોપડી પાસ ગૃહમંત્રી, તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જોડે બીજી 6 દીકરીઓની બળાત્કારની મેટર છે. તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો.
નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી jignesh mevani ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારને ઘેરવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે તેમણે રાજકોટના પીડિત પરિવારોને એક કર્યા, રાજકોટને બંધ રાખવામાં તનતોડ મહેનત કરી. તેઓ સતત કોંગ્રેસ તરફથી ભારતીય જનતા પાર્ટીને પડકાર ફેંકી રહ્યા છે. ત્યારે ભુજમાં બનેલી આ ઘટનાથી jignesh mevani હવે ગુસ્સામાં છે. jignesh mevaniએ આરોપ લગાવ્યો કે જે મહિલા કર્મચારી એટલે કે આઈબીના હતા, પહેલી વાત તો તે છે કે મારી પ્રેસ કોન્ફરન્સ છે તે મીડિયા માટે હોય છે, તેમાં રાજ્યમાં જાસૂસી કરનાર એજન્સીઓના કર્મીઓને આવવાની જરૂરત કેમ પડી? તેનો મતલબ તે છે કે ગુજરાત બીજેપી મારી અને કોંગ્રેસની જાસૂસી કરાવે છે. jignesh mevaniએ આરોપ લગાવ્યો કે તે મહિલા કર્મચારી જ્યારે પડી ગયા અને ત્યારબાદ જે ઘટના ઘટી તેનાથી મને પણ ક્યાંક ને ક્યાંક દિલગીરી હતી, પણ જે રીતના ગાંધીનગરના ઇશારે ફરિયાદ દાખલ કરવામાં આવી, હવે મારી દિલગીરી સમાપ્ત થઈ ગઈ છે.
jignesh mevaniએ આરોપ લગાવ્યો કે જસદણમાં જે દુષ્કર્મ થયું તેના આરોપીઓ 6-6 દિવસે પકડાય છે અને બીજા આરોપી ફરાર છે, ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી કેમ ટ્વીટ નથી કરતા? અને મારી એક નાની એવી ઘટનામાં તેમણે પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર ગુજરાત કોંગ્રેસ વિશે ટ્વીટ કર્યું. jignesh mevaniનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર કોંગ્રેસ નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરોને કાયદેસર રીતના ફિટ કરવા માટેનો કારસો રચી રહ્યા છે. તેમણે આરોપ લગાવ્યો કે કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓને હેરાન કરવા માટે ગાંધીનગરના ઇશારે પોલીસ તંત્ર અને સ્થાનિક તંત્ર સતત કામગીરી કરી રહી છે. રાજનેતાઓની પ્રેસ કોન્ફરન્સમાં આઈબીના કોઈ પણ કર્મચારીઓ આવે કેમ, એનો મતલબ એ છે કે તમે વિપક્ષ અને વિપક્ષના નેતાઓની જાસૂસી કરાવી રહ્યા છો. તેમણે પડકાર ફેંક્યો કે રાજ્યમાં અનેક ગુનાહિત કૃત્યો થાય છે ત્યારે હર્ષ સંઘવી ટ્વીટ કેમ નથી કરતા? તેમણે તે પણ પડકાર કર્યો કે ગુજરાતમાં બહેનો દીકરીઓ પર અત્યાચાર છે, બહેનો દીકરીઓ પર દુષ્કર્મ થાય છે અને તેના કનેક્શન ભારતીય જનતા પાર્ટી સાથે નીકળે છે, ત્યારે આ હર્ષ સંઘવી કેમ ટ્વીટ નથી કરતા? jignesh mevaniએ કહ્યું કે આવી ખોટી ફરિયાદથી તેની હિંમત ક્યારેય તૂટશે નહીં, કારણ કે રાજ્યના દલિત સમાજ અને તમામ સમાજના વર્ગને ખબર છે કે હું લોકો માટે લડતો રહીશ અને આવનારા સમયમાં પણ સરકારની સામે અન્યાયની સામે અવાજ ઉઠાવીશ. આપને જણાવી દે કે ભુજમાં જે ફરિયાદ દાખલ થઈ તે આઈબી મહિલા કર્મચારીએ દાખલ કરાવી છે. કોંગ્રેસના આગેવાન જે આહિર હતા તેમણે તે ખુરશી ખીસી લીધી હતી. આ મહિલા કર્મચારીએ ફરિયાદ એવી દાખલ કરી છે, તેમણે ખુરશી ખેંચ્યા બાદ એવું કીધું કે આ ખુરશી તમારે લાયક નથી, મતલબ જાતિ વિષયક શબ્દો પણ બોલ્યા છે તેવો ફરિયાદમાં ઉલ્લેખ છે. અને આ પ્રેસ કોન્ફરન્સ jignesh mevaniની હતી. આપને જણાવી દઈએ કે jignesh mevani Rajkot TRP game zone અગ્નિકાંડ, સુરત તક્ષશિલાકાંડ, તેની સાથે મોરબીનો ઝૂલતો બ્રિજ હતો જે તેની દુર્ઘટના થઈ તે અને ભુજના જમીન બાબતે સતત સરકારની સામે લડત આપી રહ્યા છે. અને થોડા જ દિવસો પછી jignesh mevani અને ગુજરાત કોંગ્રેસ એક ન્યાય યાત્રાનું આયોજન કરી રહ્યા છે અને આ ન્યાય યાત્રાની શરૂઆત પણ હવે થોડા જ દિવસમાં થશે. તેથી શું માનવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીની ડરેલી કે ગભરાયેલી સરકાર ન્યાય યાત્રા પહેલા jignesh mevaniની ધરપકડ કરશે? આ બાબતને લઈને હવે ગુજરાત કોંગ્રેસમાં પણ ચણભડાટ શરૂ થયો છે. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓનું કહેવું છે કે ન્યાય યાત્રાને નિષ્ફળ બનાવવા બીજેપીની સરકાર ગાંધીનગરથી કોઈ પણ રીતના jignesh mevaniને જેલના સળિયા પાછળ ધકેલવા ઈચ્છે છે. આપને જણાવી દઈએ કે જે રીતના આખી ઘટના ઘટી છે તે ઘટનાને લઈને હવે ગુજરાતની રાજનીતિ ગરમાઈ છે.
ભારતીય જનતા પાર્ટીના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તો પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર આ ટ્વીટ કર્યું, તેની સાથે અનેક નેતાઓએ સોશિયલ મીડિયામાં આ વિડીયો પોસ્ટ કર્યો કે ગુજરાત કોંગ્રેસ જે દલિતની સાથે હોવાનું નાટક કરે છે તેની ખરી માનસિકતા દલિત વિરોધી છે. તો બીજી બાજુ કોંગ્રેસે પણ હવે ભાજપ ઉપર પલટવાર કર્યો છે. કોંગ્રેસે કહ્યું કે 8 વર્ષ પહેલાનું ઉનાકાંડ યાદ કરી લેજો, ત્યારબાદ તમે રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના યાદ કરો, તમે સુરત તક્ષશિલા કાંડને યાદ કરો, તમે મોરબીના ઝુલતા બ્રિજની દુર્ઘટનાને યાદ કરો. તમે વચનો આપ્યા, તમે વાયદાઓ આપ્યા, તમે લોકોને ખોટા ભરોસા આપ્યા અને હવે તમે કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરોને ડરાવવાની વાત કરો છો, પણ આ હરગીઝ નહીં ચાલે. મતલબ સાફ છે કે આવનારા દિવસોમાં ફરી એક વખત ગુજરાત કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સામસામે હશે.
આજે જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે. પહેલા તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજના સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ, એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું. બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા? એ કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય, મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું, તો મીડિયા સિવાયના આઈબીના અધિકારીઓને બેસીને ડાપણ કરવાની શું જરૂર? સવાલ નંબર 1. સવાલ નંબર 2, ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારી નું અપમાન થયું એ પડી ગયા, એને લઈને હું દિલગીરી અનુભવતો હતો. હવે મારી દિલગીરી જતી રહી છે, કેમ કે એમણે એટ્રોસિટી એક્ટનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે. ગુજરાતના 50 લાખ દલિતો મારી કર્મશીલતા, મારા એક્ટિવિઝમ, મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યાયની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી. એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું, પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું. આ ગાંધીનગરના ઈશારે થયેલી એફઆઈઆર છે. ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર આને માનતો નથી. અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિગ્નેશ મેવાણીના મિત્ર, એમને એવું કહેવા માંગુ છું, હે 8 ચોપડી પાસ ગૃહમંત્રી, તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જોડે બીજી 6 દીકરીઓની બળાત્કારની મેટર છે, તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો. હું માંગ કરું છું ચિરાગ કોરડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલા તમારે તકેદારી રાખવી જોઈતી હતી. એ માણસની ધરપકડ પણ કરી કાઢી. આજ કચ્છમાં મેં સવારે પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં દબાણની મેં વાત કરી.
અને કલેક્ટરને મળ્યા તો ત્યાંથી મને એક ડોક્યુમેન્ટ મળ્યું છે. નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જે લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓના નામ રેકોર્ડ ઉપર લખ્યા છે. કરાવો ને આમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાવો ને, એટ્રોસિટી એક્ટની કલમ 3(1) મુજબ ગુનો દાખલ. આમાં ગુનો દાખલ નથી કરવો. કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે, દારૂ જુગારના અડ્ડા કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં ચાલે છે. હર્ષ સંઘવી, તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો. તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલીગલ માઇનિંગ બંધ કરાવો. તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી એના આરોપીની ધરપકડ કરો. અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર, ભુજમાં, અંજારમાં, ભચાઉમાં દલિત સમાજની માલિકીની દલિતોને ફાળવેલી 3000 એકર જમીનમાં જે ગુંડાઓ અને અસામાજિક તત્વો તમારી પાર્ટીના ઘૂસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો. આઈબીના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી એટ્રોસિટીની ખોટી કલમ લગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો, આ પ્રમાણે કોઈ પણ ચાલાઈ લેવાના નથી અને આ મુદ્દે અમે એક ટકો ડિફેન્સમાં આવવાના નથી.
સ્થાનિક છે, સ્થાનિક અહીંયાથી કોઈ આમાં રાજકીય?
આમાં 100% ગાંધીનગરની સૂચના વગર થાય જ નહીં. પોલીસ ઇન્સ્પેક્ટરોની આ રાજ્યમાં એવી કક્ષા નથી રહી કે આવી ખોટી ફરિયાદો કરતા હોય છે. પણ આ પ્રકરણમાં હર્ષ સંઘવી જે પ્રમાણે ટ્વીટ કર્યું, પેલું જેને કહે છે હિન્દીમાં કે ચોર કી દાઢી મેં તિનકા, એમ ખબર પડી ગઈ કે અચ્છા, હર્ષ સંઘવી સાહેબને આમાં કેમ રસ પડ્યો. મતલબ કે 100% કમલમ અને ગાંધીનગરમાં બધી મળેલી સૂચનાના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
જોવાનું તે છે કે ન્યાય યાત્રાની શરૂઆત પહેલા શું jignesh mevaniની ધરપકડ થઈ શકે છે? નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.